બા, હું તમને જે પ્રશ્ન પૂછું ને મને જવાબ આપજો.
આલુ છું કે તો ખરો.
હાય ગાઈસ, તો આજે તમને બધાને એક વાત કહેવા માંગુ છું. ભગવાનની એટલી કૃપા છે કે મને આજે બોલાવ્યું છે, નકર 2 દિવસથી, કાલ હોશથી, કાલ બપોરથી મારી એટલી ખરાબ તબિયત હતી ને ગાઈસ, કે મારથી આમ બોલાતું નહોતું, મોબાઈલ નહોતો પકડાતો મારથી, સિરિયસલી ગાઈસ. અને મારું દવાખાનું એટલે મારું દવાખાનું કઈ ખબર છે ગાઈસ તમને? મારું દવાખાનું મારા મોમાનું ઘર. તો હાલ હું નિકોડિયામાં નહીં, જુઓ, હાલ હું મારા મમ્માના ઘેર આવ્યો છું, કારણ કે કાલે રાત્રે મારી, કાલે બપોરથી મારી એટલી તબિયત ખરાબ થઈ જઈ હતી ને, આમ મારી તબિયત એટલે આમ મને આમ ખુદનું હોશ નતા કે હું શું કરું, શું કરું, કારણ કે ખહી જીતી અમય. આમ અમય એટલે તમને ખબર હે, કન કન જેને ખબર હોય એ કોમેન્ટ કરી દેજો. અંબોઈ એ કહેવાય ને, અમે તો અમય કહીએ છીએ, અંબોઈ નહીં કહેતા. એટલે અમુક લોકો ખબર નહીં શુદ્ધ ભાષામાં કહેતો હોય ખબર નહીં, પણ અમુક લોકોની જગ્યાએ અમયનું અંબોઈ કહેવામાં આવતી. પણ મારે આમ એકદમ ધીમે ધીમે હેડું જોણે મને તો આમ ઓપરેશન કરાવ્યું ને એવું લાગે છે બસ, કારણ કે મારાથી જોર જોરથી હેડાય એવું નહીં ગાઈસ. જુઓ અત્યારે હાલ વાતાવરણ જુઓ તમે પીલુદરામાં શું બધો કીસ પુનિત તો મોઢું બદલી ગયું સર. પુનિત તો સાપ સમાવ થઈ ગયું છે. મેં કીધું પણ મમ્મા, મારી હાલત જેવી થઈ છે. વરસાદ આવ્યો છે ગાઈસ. ના મમ્મી, મારી હાલત કેવી થઈ હતી જોતા ગાઈસ, મારી હાલતમાં મારા મમ્મીને જ પૂછો. જો મમ્મી, કેવી થઈ હતી મારી હાલત?
એ જોવાય ના આવી હતી. મને તો આમ રૂંગું આવતું, આમ એમ થતું હતું.
મને રૂંગું આવી ગયું હતું, પણ શું કરીએ બા, મારી તબિયત કેવી થઈ હતી કાલે?
ગંભીર.
ગંભીર એટલે એવી ગંભીર?
Serious, serious.
Serious તબિયત.
સિરિયસ.
એટલે ઘેરથી આવ્યો તને શું છે તું બા, નહીં મન?
સિરિયસ થઈ ગયો તો એકદમ.
ગાઈસ, મારે અમય ખાઈ જીતી બા, કઈ દે ખાઈ જીતી અમય?
અમે તો પેલો વડલાનો ડાળો, પેલી વડવઈયો પકડી રહ્યા ક્યાં ભાઈ બરાબર, અને આખીર મારે ભૂસકો, એટલે અમે એક કે ના રહી ડુંટીમાં ચારે પાયા ખાઈ જા. એક આ ભાઈ રૂમમાં વાટ મેલી પેટમાં બરાબર નું ખબર ગયું. પછી પેલું હોપડી તે ઓય આયા, તેની વાર સારવાર થઈ ગઈ, બધી કમ્પ્લીટ થઈ ગયા છે તારે.
કાલનું ગાઈસ બપોરની
કાલ તો બોલાતે નતું એનથી સીધા ઘરમાં જ ગયા, ઊંઘી ગયા, લોબા થઈ ગયા. મને ભાઈ કે લે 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 વા. તો તાત્કાલિક અમે કરીએ એવી ને તે ફટાફટ મટી ગયું.
ગાઈસ, કાલ તો મારી એટલી ખરાબ હાલત હતી ને કે મને બોલવાની તાકાત હતી પણ મોબાઈલ પકડવાની તાકાત નથી. પણ હું છે ને મને ગમે તે થયું હોય ને મારા જીવનમાં થોડું દુઃખ આવ્યું હોય ને, પંખો બંધ કરો 2 મિનિટ, નકર સંભળાય ને અવાજ નહીં સંભળાય. મારા જીવનમાં છે ને તે ગમે તેટલું દુઃખ આવ્યું હોય ને, મને તાવ આવ્યો હોય, મને મગજમાં વિચારો આવી જાય હોય કે કોક મૂન જઈ જવો ને, તો પેલું હું મમ્મા ઘેર જ આવી જાઉં ના બા?
હા.
પેલા મને દવાખાનું કોઈ દિવસ ના ખબર કે મને હાલો દવાખાનું લઈ જાઓ.
દવાખાનું હોય છે પછી.
હા, મારે દવાખાનું મમ્મા ઘેર જ છે, કારણ કે મારો જન્મ છે ને તેમાં મમ્મા ઘેર જ થયો હતો ઓયરામાં. બસ તમને ઓયરો બતાવશું. તો મારા બાએ છે ને તે અમે ચોરી ગોળીઓ ગળાઈ.
ગોળીઓ ગળાઈ, એસિડિટી, ગેસની, કબજિયાતની, દુખાવાની.
મારા બાબાને બધું
મારા પાસે આખું દવાખાનું રહેશે.
હા.
ફટાફટ.
તે બાપા, તે અત્યારમાં મને કમ્પ્લીટ થઈ ગયું છે, કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ.
દૂધ, ચા ને બિસ્કિટ ખવડાયો.
શ્રાવણ મહિનો હતો બા મારા પર.
હોજ દૂધ ની ખીચડી ખવડાવી હતી, શ્રાવણ મહિનો ભગાયો.
કારણ કે છે ને
શ્રાવણ મહિનો ના કરાય આખો.
પણ મારે આજે અને પાછું રહી જતું ને, હું એ છે ને તે હિંચકો ખાતો ગાઈઝ.
હિંચકો ખાઈ ભૂસકો મારે પાછો.
જો ને દેખાય તમને, હું એ છે ને તે વડલો પકડી અને વડલાની હિંચકો ખાધો, એટલે મારા અમે વધારે ખાઈ છે, કારણ કે હું સવારે વહેલા જોતો ભૂખ્યા પેટે મંદિરમાં અને ચાય નથી પીધી, કોફી નથી પીધી, પછી હિંચકો ખાધો.
ગમે તે ખાઈ જાય ને ભાઈ.
ગાઈઝ, આમાં બા આમાં બા એવો ડોક્ટર છે ને કે જે મનનું દુખે મટાડી દી અને તનનું દુખે મટાડી દી.
નાસ્તો કરવો પડે.
નહીં મમ્મી?
તાન ખાલી હાથ ફેરવું ને માથે તો એ મટી જાય.
આમાં નાની છે ગાઈઝ, માં બાલી તો ઘેર છે, માં બાલી બિચારી એટલી પેલી છે ને, માં બાલી મને માથામાં હાથ ફેવરે ને તો એનું બિચારી માં બાના હાથમાં વજન જ નહીં. માં બાની કોક બાલી મને માથું દબાવજે તો માં બાલી બિચારી દબાવે ને તો માં બા બિચારી આમ એનામાં શક્તિ એટલી બધી નહીં આમ. માં બા એકદમ નોર્મલ માં બા છે. અને મારા આ બા છે ને જે આ નાની છે અને પેલો બ્યાસ બે બરોબર છે કમ્પ્લીટ, પણ આ એક્સપર્ટ છે, જાણકાર છે.
બધી વાતે.
એટલે હા, એટલે એમાં બા એ બિચારી કાલ તો માથામાં બા ટેન્શનમાં આવી જતી કે જેના હું થયું, હું થયું.
આખા શરીરનો જાણકાર.
હું બા હું પેલું જઈને આવું છું મને નાની પાહન, પણ અમે નાની નહીં કહેતો ગાઈઝ, અમે બાચકીએ છે.
એટલે બધા હવે એવું આખા શરીરની ખબર છે મને, હું ખાવાથી થાય, શમ કરવાથી થાય, કઈ વસ્તુ દુખમ હોય, કઈ વસ્તુ પર અસર કરે, બધી મને ખબર છે. એવો ખોરાક ખાઈએ તો હું છો હેરાન થવાય, બધી ખબર છે.
મારા બાની જગ્યાએ તો કોઈ ના લાગે ગાઈઝ. અમે જ્યારે નેનો હતો ને તાર, એટલે એવું નહીં પણ નેનો અમાર પરિસ્થિતિ પેલી હતી ને અમુક, તો મારા મમ્મી ઓય જ આવતી હતી પીલું ના બા.
દૂધ જ હોય પાતો હતો ને મેં.
દૂધ જ હોય પીધું છે, હું મોટો જ હોય થયો છું.
ધાવણ નતું આવ્યું ને પેલા વેલી આ તો પેલા ખોડ તે ધાવણ ના આવ્યું એટલે પેલા ઘરચુલી પાઈ ઘીની, અને ત્યારબાદ પછી બકરીનું દૂધ ચાલુ કર્યું, મહિનો થયો એક, અને મહિના પછી ગાયનું ચાલુ કર્યું, તે ગાયનું દૂધ પીવડાયું, ખાતો અનાજ ખાતો છે તો સુધી બોલો.
અમુક એક્સપિરિયન્સ બહુ જ જરૂરી છે. આ ગયરો માણસ હોય ને તેનું ખરેખર વાત માનવી જોઈએ કે તો બધી જે બનાવી છે ને ખોટી નહીં બનાવી. તો ગાઈસ, કના કના ઘેર બાસ જે ડોક્ટરનું કામ કરીશ.
મારે તો જ્યાં છોકરા ઘર ઉપર છે, હું તો ઘર કરું, છોકરાને ઘરિયા કરી દઉં.
ગાઈસ, મને તો બહુ જ અનુભવ છે, મને તો કોક થાય ને તો
મારી મોટી બા શીખવાડી છે બધું. મારી મોટી બા તો મારા પિયર મઈ અને શીખવાડી છે બધું. ઈવાના પાણી શીખી લીધું છે અમે. હું કોઈ શીખી નથી આવી પહેલાથી.
પેલા તો બા ઘેર ઘેર ડોક્ટર ગયરો માણસ હતો ને, એનામાં ડોક્ટરનું બધું હતું જ કે જે અમુક આવી આયુર્વેદિક રીતે તમને હરખું કરી દી. અત્યારે તો ખરેખર ગયરો માણસ હોવું જરૂરી છે. આપણા તો જમાનામાં ગયરો માણસ થાય ને કોઈને લાગતું નહીં કશું આવડે, કારણ કે આપણે જો કોઈ ખારા બીજા ગયરા માણસ નું પડે.
કોઈને છાતીમાં હણકો બણકો આવતો હોય તો હું તો અમૃતાંજન બોમ્બ લગાવી દઉં ને એ કે હણકા તરત બંધ થઈ જાય, ગેસના હણકા આવતા હોય તો તાત્કાલિક અમૃતાંજન બોમ્બ રાખું તો ઘરમાં ગમે તે હું કહી આવું.
ગાઈઝ, કાલ તો ઓમ કરવાની તાકાત નથી નહીં બા, બોલવાની તાકાત નથી. તો ગાઈઝ, મને મટી જશે કમ્પ્લીટ, તો આપણે વિદાય લઈએ અમે.
આપણે તો પેલું એ રાખ્યું છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ, પીર પરાઈ જાને રે, એ પણ માની છું હું.
હા, બાય.
બસ, બાય બાય.
મટી જશે મને કમ્પ્લીટ.